રાજકોટ શહેર એનએસયુ રાજકોટ શહેર સીવાયએસએસ ની ટીમ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પેપર લીક ના મુદ્દાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એમાં અમારી બે માંગ હતી કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કુલપતિ જે આ પેપર લીક મુદ્દે જે સંડોવાયેલા છે તેના વિરુદ્ધમાં કોઈ ચોક્કસ પગલાં લેવામાં આવે અને ક્યાંક ને ક્યાંક પોલીસ ફરિયાદ કરવામાં આવે અને આ બાબતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પોતાની ગંભીરતા દાખવતી નથી ક્યાંક ને ક્યાંક આ જાડી ચામડીના સત્તાધીશો આમાં પોતાનું ભીનું સંકેલવા માંગતા હોય પોલીસ ફરિયાદ ન કરવા માંગતા હોય અને ક્યાંક ને ક્યાંક આ બાબતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસી પેપર લીક કાંડમાં સંડોવાયેલા હોય એવું અમને સ્પષ્ટ થઈ ગયું છે તેથી આજ રાજકોટ એનએસયુએન રાજકોટ સીએસએસ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ઉપર નકલી નાણાંનો વરસાદ કરીને એવું સ્પષ્ટ કરી દીધું છે આ બાબતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ અને જાડી ચામડીના સત્તાધીશો આ બાબતે ક્યાંક ને ક્યાંક નાણાકીય વહીવટ કરી ચૂક્યા હોય અને આ બાબતે ભીનું છાવરવા માંગતા હોય એવું અમને લાગી રહ્યું છે તેથી આજ રાજકોટ શહેર એનએસયુઆઈ અને સીવાય ટીમ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું જો આવનારા દિવસોમાં કોઈ પણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો વીસી બંગલાનો તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવ કરવામાં આવશે